દાઠા પોલીસે રેઈડ પાડી જુગારીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ CS મકવાણાના માર્ગદર્શન મુજબ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ HJ મકવાણાને બાતમી મળેલ કે દાઠા પોલીસ સ્ટેશન નીચે આવેલ મહુવાના મોટી જાગધાર ગામે મરહો વિસ્તારમાં કેનાલ નજીક અમુક શખ્સો જાહેરમાં પૈસા પાના વડે જુગાર રમી રહ્યા છે. દાઠા પોલીસ ટીમે બાતમીવાળી જગ્યાએ જઈ રેઈડ પાડી બે શખ્સોને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. દાઠા પોલીસ સ્ટેશન આરોપીઓને લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપીઓ લાલજી લખમણભાઈ યાદવ ઉંમર વર્ષ 38, જીવન માવજીભાઈ યાદવ ઉંમર વર્ષ 40 રહે બંને મોટી જાગધાર, તાલુકો મહુવાવાળાને રોકડ રકમ સહિત 10,380ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ કામગીરીમાં PSI CS Makwana, head constable SJ Makwana, police constable Arunbhai સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 9714145373.